એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
રિહેણ આવીશું તે રપત્યો આવીશ. હજુ તો થોડું ઘણું કામ બાકી હતું તોય મને તો કાઢી મેલી. તાણું હું અમે જાઉં. હા દલુબા, બોલો, શેમ વાયકણ આયા તા?
કોણ છો તમે? કોણ છો?
અરે હું શમલી.
હા, સોમલી બોલ.
તમે શેમ વાયકણ આયા તા?
ચમ તેમ વૈકણ આવતી રહી છે?
હું તો રિહાઈને આવ્યો છું, તમને ખબર નહીં?
માર પાછી રંગલા બેન કદી છો બન જ છે પાછી.
તે હું કહું છું, શેમ આયા તા તમે તે?
હા, આ તો પેલી ભેજ માટે આવ્યો તો આ બાજ.
એવું લે તે મારું ઘર આવ્યું વાયકણ સાહેબ આપીને પછી જતા રહેજો.
કેટલું આઘું હ?
હા, રહ્યું વાયકણ જ છે.
ના ના, હું તો ઘેર જાઉં છું.
અરે ના ના, હેડો પછી મળી ગયા નતો લે હેડો.
હાર હાર, હેડો હેડો.
હા, રહ્યું આપણું ઘર વાયકણ જ છે. તાણ હું ધંધા પાણી દલુભાઈ શું ચાલે છે તે તમારે?
તો મેં આ કુકડા બુકડા તમે રાખ્યા છે?
ઓવા આપણા જ છે કુકડા, એક લઈ જાવો છે.
જબર છો તમારે તો. આ બાજુ લીલોતરી હારી છે.
લીલોતરી હારી જ હોય, અમાર તો શું રપચો છે.
લેબુડીઓ આ બધું, આ જમીનો બમીનો બધું તમારું છે?
આ બધું આપણું જ છે. તાણ હું
તારા તો વાયકણ શોમી સુખ છે આમ તો.
સુખ છે ભંઠમાં. હું તો હું તો એકાંતી કદી પાણી લોટોય નહીં પડતી. તાણ હું અને એકાંત ભંઠમાં હું તો જઈશ ને તે માર તો રપચો રપચો આવી જઈશ.
હમ એ તો પેલો રંગલો પી પી કરે છે તને મારે, એટલે તું ઈ કણું ભીજ ના કે પાછી.
પણ અરે તમે શું વાત કર, તમે તો તમે કશું નહીં કહી શકતા, સરપંચ તોય.
મને હોમો થાય છે ને ઊંધો વેમ નાખા તમને શું લઈ લેવાનું?
હા, એ તો કે, પણ તમે કશું કઈ નહીં શકતા. તાણું હું
અરે હું તો ઘણું સમજાય પણ સમજતો જ નહીં ને.
નકા જોજો, આ મારે રપચો છું, બોર બોર બધું આપણે તો છે.
હા, બધું જબર છે ને. આ ભેંસો બધી તમારી છે? અરે
આ ભેંસો બધી હું એકલી આસું છું. તાણ હું આ બધી મારે એકલ લઈ જવાની હતી, પણ આમ ના લઈ જવાય.
ના ના, હારી છે. હા લ્યો, મારે જવું છે, ફટફટ સાબા મેલ્યો અને પીને જવું.
અરે સા અરે ગેસ ઉપર સાવ કરવાનો છે. તાણ હું ખાવા ખાવાનું બનાવું છું દાળ ભાત.
હા, ના ના, ખાવાનું તો ઘેર બની ગયું છે આપડે.
તમે ગાડી લઈને આવ્યા છો ને?
ઓવા ઓવા,
તે ગાડી તો પેલ ભાઈ મેં છે.
હવે તો પેલ વાત મેકેલી.
એ હારાડો, તને સાપીને જતા રહો.
એ હા,
તો આપણા ઘેર તો કશું રપટ આ બાણ્યો ને રપટ્યો શું મારતો જોજો.
ના ના, બાર બાર કમ્પ્લીટ છે.
આ નીકળ તો બાપ મારતો આ પૂરા હળગા પડતા આવું. લ્યો, એકણ બેહો, હું પાણી પાણી લાવું.
હા, ઢાળો ઢાળો, ખાટલો ઢાળો.
તાણું હું લ્યો, એકણ બેહો, સાબા મેં લે, પાણી પાણી પીવો અને પછી જો હું બધું હવા પાછા.
પાણી તો પી જાય હાલ જ.
ના ના, પીવો કે એવું છે તો સાપ મળી જાવ, બરાબર?
ના, પીને આયા આગળથી હાલ તો. હો, સાબા મેલો.
એ હારો.
આ તે સંગામાં એકો છે એટલા માલવાનો તમારે
આવવાનો છે પોતમાં.
પોચમાં હારી મજબૂતાઈ તો બરોબર નહીં છે પાછો.
બે દાડ ફેવરો છે ખાલી.
બે જ દાળ ફેવરે તો ના, એ એવું હતી.
હા હા, બાજે મારી ગયો તો. હમ
ના ના, હારો ટાયર બાયર બધો મજબૂતાઈમાં તો છે જો.
હમ બધું કમ્પ્લીટ જ છે.
તો તો વાંધો નહીં, કાલે આવું પૈસા આપી પછી લેતો જાઉં.
હા,
આ તો જોવા જાય તો એટલે શું કીધું, કોઈ ના ના દેતા પાછા.
કોઈ ના આલું, જે પેલું એ વેલું
હાર તાનું મેં તમારે ના કીધું તો કાલ આવી જ લઈ ગયો.
તે આવી જવાનું.
શું કીધું?
હાલ
હો ને આપી ના દેતા કોઈને, હું લઈ ગયો તો કાલ સવારે વહેલો આવી ગયો.
કોઈ ના આલું તો મને ચાલે. હાલ હાલ
સારું, આમ એકાનું તો કોમ થઈ ગયું. અમે શાંતિ શાંતિ આપણે ઘેર જઈએ. અમે
પણ એકો તો વેચશે, પણ હું પાંચ હજાર નું લાવશે.
એટલે હા તો બે રંગુ ના હરી નહીં. ઓહો, રંગુ નહીં જા હરી છે. હવે દલપા સરપંચ એવું કરતા છીએ. મેં વहाँ પહાડ જવા દેજીએ, તો પહાડ જવા દે હાલ. હા દલપા,
હા કાળુ બોલ.
તમે ઓછોથી આવ્યા હતા?
હા ભેંસ જો આયો તો તે શોમલી કે લે સા પિતા જ હોય ભાળી જઈ દીધી હોય આયો.
તે મુએ હતો ને આવો પેલો એકો જોવા આવ્યો તો.
હા એવું હતું એમ? તે આપણે બે ગાડીમાં ઘેર જઈએ, હમણાં સા મેલવા જઈશું, હમણાં સા આપીને ઘેર જઈએ.
ઓહો, મારે ચા મેલે છે.
ઓવ તાણ તાણ.
તમે હોય પાછા સોમલી બોલાય? સારું ના હોય, હું વાત જે કરો સાચી જ છે. આ મારા રંગાજન કેવું જ પડશે. આ રંગો ઓમય તો બે મિલો ઓમય હોકા હાડા બે હજાર લડતા એટલે રોમડ જ કરવું છે. ન તમે છાપી ના આવતા હું જઉં છું.
અરે પીન જા કે મેલા સંસા
ના ના યાર, તો ડાયાબિટીસ નહીં તાણ
એવું છે એમ? એ હારે હું તો આવું તાન હમણાં.
શંકર બે તો રંગાન સમાચાર સીવલ છે, મારે જ જવું પડશે કે. હા તમે બેહાડો.
હા હા હા.
શું કીધું? હું આવું.
આજ તો યાર કંટાળો છું. તાણ હું બૈરા લઈ આવું યાર. રપટ્યો પડે સો મહિનાથી જઈશ, પણ એને ખબર નહીં પડતી કે હું જતી રહું ઘેર. આ બેસમ પાણી પાવાનું, સોણ કરવાનું, સાલ લેવા જવાનું, દહીણું જાતે કરવાનું, બધું જાતે કરવું પડે છે. તાણ હું યાર આજ તો લઈ આવું, ગમે તે કરી લઈ આવું. વાત કરો, લઈ આવ્યો પછી અને હગા હારા નહીં બાપ મારતો.
આ જો ઘેર બેઠા બેઠા બકવાસ, બીજું કોઈ તને આવડે?
અલ્યા બકવા નીકળો, હું કહું આજ તો બૈરા લેવા જવું છે, વિચાર એવું થઈ ગયું.
બે રા લેવા જવાનું. તું અમાય તું અમાય તું આવજે. હું બેરું લેવા જવાના કરે?
બૈરા લેવાનું, બૈરા લેવા જવું છે, આજ તો વિચાર એવો થયો છે.
બે રા લેવા જવાની.
ઓહો,
હું તારી હારીમાં જઈને જ આવ્યો.
શ્યાન
હા લજ આઈ તરત સીધો હોય તાર પાણ તાન
એવું છે? શું હતું તે બૈરું આપું કરે? સુખ શાંતિ છે ને?
શું સુખ શાંતિ હોય?
કેમ
બે હેરો તો એ સારાથી જીવા છે.
તો બસ તાર અમે અત્યારે હું લઈ આવું. એ સારામાં એકણ આપે, એ સારામાં જ છે કે
અને બીજી વાતની તને ખબર છે?
હો.
આપા સરપંચ દલબા ઈ યુવાન ઘેર બેસી રહ્યા હતા.
હા, વળી નવું ડખણું આવ્યું. તું એ હું લાકડા લડામણો છું ખો સો મહિનાથી નહીં છે બિચારા, અને ઈવન તું ખોટો આરોપ ના લે. તાણ
મેં તને જેટલા હવે કીધું બધું હાચું નહીં, બધું હાચું નતું પડ્યું.
એ તો સાચું છે, પણ એટલા જોઈ જતા હશે, મને તો મોનાતું જ નહીં. એ કદી ના જોય.
મારા હાલ ખેતીવાડીમાં તકલીફ પડે, હું એકો જોવા ઈકોણ જતા હારીમાં જતો એના બાજુમાં તે દલુભાઈ કોણ હતા, હું પણ બેસીને આવ્યો.
હા હા, સાચી વાત નહીં ને જોજો. હા, હું અત્યારે અમે જવાનો છું જ અને જઉં છું હાલ જ. આમ
અને એ પેલી વાત તો ખબર હે ને, તે આખો ફોનમાં હોય ફોનમાં ને.
માં ખબર છે તો અમે જવું હેઠા. તું તું એ જા, આમ આ દસ વાગ્યા એટલે હું જવું હેડ એમ.
હા તે મેં તો આ કીધું તાણે એ ફટફટ લે ને ઊંધું કરે.
હા જવું હેડ, લઈ આવું છું તે અમે લેવા જવાનો વિચાર હતો જ, અને તું અત્યારે વળી નવું ગાડી ડફનું એટલે મારે ફેર જવું. આમ તો ડબલ ધમકી આવી ભાઈ ડરું પાછું વાત કરો તાણ હું હાલ જ જાઉં.
કે કેટલા હવે મોડું થાય છે શાની સામે હશે શી ખબર. મારે મોડું થાય ઘેર જવાનું છે ને બેસો પાવી પડશે ઘેર જઈને.
જો આપણી હારી આવી છે તાણ હો. જો રૂપાળો રળિયો અમનું છે ને, હા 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 હા. જો આપણી હારી આમ આવી જશે, હું જઈએ આબા બધાના લઈને ઘેર જ જવાનું સકામ. પોસ વાગે સો વાગે યાર તાણ હું આમ જે હારો રાગ આલો ભાઈ બા ધમકીઓ ના લાય નક ના મોકલું પાછો યાર હગો પાક કાઢી નાખેલો છે અને આપણો તો લાકડીઓલી પછી તાણ હું એટલે જાવણે વ્યવસ્થિત વાત કરું, સમજાવું અને પછી લઈને હેડ આપણે જઈએ. તાણ હું તો તારી મારું વાળું વાત હાસી નીકળી હો, વાત હાસી નીકળી છે. લલુબા શાંતિ, હું કહું છું તમે ત્યાં તમને મારા મોર ખાવું પડ્યું કું કે હું આવવાનો છું
હા રંગુજી, શમ તેવું લેવા આયા? ના ના યાર, ઓય પેલી ભેંસ જોવા આયો તો તે સોમલી ભેગી થઈ.
ભેજ જોવા આવ્યા હતા કે પછી કોઈ નવું બહુ છે? એટલે મારી વાત તો આપણો શું કામ ભેજ જોવા એમ કહેજો પેલા તમે.
હા આ હોય આપડે પેલો પાછળ રહ્યો ને તબેલો નહીં મોટો ઈકણ વેચવાની હતી તે પછી ઓમ હેડ્યો તે સોમલી ભેગી થઈ તે ખેંચી નોય લાવી સા પીવા.
એવું છે એમ. જો કશું અમુક અમુક ડફણો બફણો નાખ્યો ને તો તમે એટલું જ રાખજો, તમારી સોબલી ઉતરી જશે પાછા.
તમારા હારીમાં આવે છે આ રીતના વાત કરશો?
મને એક એક ભાઈબંધ મારો ભેગો થયો હતો ને, મને એને કીધું કમ્પ્લીટ અને વાત સાચી નીકળી.
ઉભો રા કાળિયો હતો, કાળિયો જો લાકડો લળમણીયો
એટલે હું નામ ના આલું કોઈ નામ કોણ કહે છે? ખોટી વાત છે. કાળિયો કાળિયો તો તાણે થોડું કહેવાતું હશે કાળિયો હતું, કાળિયો જ હતો. હું વાત કર તમારે તો ભાઈબંધ આપણા એટલા ઓય કર એટલાય ફોન આપણે કરવા વાળા. હું વાત કર તાણ હું
ખેંચી જાય એવું લાગે છે. તમે જો ત્યો બોલો છો પછી
ખેંચી એ બીજા હાર્યા નહીં તાણ હું આપણે કદી ખેંચતા જ નહીં, આપણે કદી નહીં પીધું આ સુધી.
કે તું શું લેવા આવ્યો છું? ઓમ નહીં આવ્યો તાણું
હું તો બાયડી લેવા આવ્યો છું બંધો. હું તો ટાટું ટાટું બોલીને બાયડી લઈને જતા રહીએ ને.
આપડે ગાડી છે જઈએ બધા અંગાથી.
તમારી ગાડી મળવાતું છે ઉપર અમારા ખોવાઈ જવા જતા હું તો બાઇક લઈને આવ્યો છું. લાલુભા તમે યાર જબરા માણસ છો, કોઈ વાત જ તમને ના કરાય.
હા સમ
હું વાત કરે યાર, તમે કશું વાત કરવા મળ્યું જ નહીં.
સાહેબ આપીને જઈએ તાણ ગાડી ગાડીમાં જઈએ બધા અંગાથી.
એટલે હું અમે તમારી ગાડી બાય નહીં.
સરપંચ છે મારી રીતના વાત કરે છે?
એટલે સરપંચ એટલે હું છે એટલે કીધું જ ખરા.
પીને આવ્યો છું તેમ
પીવાની શું વાત કરો છો? હારીમ કદી હું પીને જતો જ નહીં.
તો ગરમીથી કેમ વાત કરે તું?
તમે મારા ઘેર હેરાન મને કરો. હા હારીમાં આવી જાય પાછા છેલ્લી વાર કઈ વિચાર કરો. હા હારીમાં આયા,
તારા ઘેર છો કદી હેરાન કરવા આવ્યો તને હું?
હા હારી હું લેવા આયા તાણ?
અલ્યા આયો નહીં, સોમલી કે સા પીવા હેડો એટલા આયો ને કે તારી હારી મારું લે આપવું પડે.
આયો નહીં નહીં આયા ચોક હું તાણ આ હું કરીશ તાણ? જો અભલો મારી વાત પ્રેમથી કહું છું, તમે અહીં જતા રહો, જતા રહો.
સા પીને જ જવા છે, નહીં મેળા, સા પીને જ જવા છે.
હા શું કહું છું? ડફણું લ્યો નક પછી હું સરપંચ છે આમ, આ તો બાદશાહ છીએ અમે.
આ સરપંચ મારશો તમે
હા હરી માયા છે તોય ધમકી લેજો
ઘર પર ઉડાડી મેલ્યો પાછા રાખજો, ખરાબામાં છે પાછું.
એટલે જતા રહો કીધું ને મારે હારી તમારા આબાન કોઈ પેલું દલુભા મારા તો આપણે હું તમે પ્રેમથી કહું, મારા નહીં હારો નહીં હા હો નહીં મારા હાલા કોઈ તો તમે એક આયા છે રીતના હું સંબંધી આયા નો એકલું મારું બૈરું એક છે તો આયા તમે શમીમ કેજો.
હમ હમ ચોમલી લઈને આવી છે મને સા પીવા. પૂછી લે પણ તાર ડોશીને જ પૂછી લે ને,
ચોમલી લઈને ચોમલી લઈને નહીં આવી, તમે જાતે આયા એમ કયો એટલે હું જઈ લે.
ડોશીને પૂછી લે. ઓમાય તારું નામ વેમીલો રંગુ છે, વેમ કરે છે તું એમ ને.
તમે જવા કરો છો નહીં કહેતો તા
તારું ઘર ખરાબ આમ થાય તો ઉડાડી મેલ્યો.
હો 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 તોડી નાખું પોડી નાખું ધમકી આવશો નહીં એટલે નહીં કેમ જોઈ લે જતા રહો કીધું મારી હારી નહીં આવવાની નહીં આવવાની બે એટલો એટલે
નહીં જવું લે, એવું કરી લે, નહીં જવું લે, નહીં જવું. સરપંચ બકો છું તું? સરપંચ હમું બોલે નહીં હો, સરપંચ હમું ના બોલતું.
હું કીધું ને કે જતા ન કરતા એ ડફણા પર ચાલે હમણાં
નહીં જવા બે સા પીધા કર નહીં જાય. સોમલી બોલાય પેલા, આ વાતનો ફેસલો કરવો પડશે.
ચોમલી નહીં આવે એ આવે બધા ડફાકો થાય હમણાં રપચો આવે
તું વેમ કર્યો છે આજ તો. તું હરેશ પેલું એને કરી આલ પેલા, સાબિત કરી આલ કે હું સોમલી સોમલી નતો બોલાવ્યો મને, સાબિત કરી આલ.
શું કરી આવ્યું એટલે
સોમલી બોલાવો બહાર.
એ બધું અમે ના જાણીએ તમે મગ
આખું ગોમ ભેગું કરવામાં આવશે. તું ભેગો થા ગોમાં સોમલી લઈને આયા. અને જો સોમલી બોલી કે હવે મી નતા બોલાય ને અરે આયા તા, તો તું જો ગોમ બહાર નાથ બહાર કાઢી મેળવામાં આવશે તને.
હા તો રપચો લાયા લે. હા શું કરવાનું કીધું તમે જતા રહો
આવો ગોમમાં, ગોમમાં આવો તમે પેલા, મીટિંગ હાલત બોલાવું છું હું. આવો આવો.
બોલાવો આપણે જો બી વહીએ છીએ તાણ.